પારડી કલસર 2 માઇલ પાસે રિક્ષામાં દારૂ લઈ જતા ઉમરસાડીનો ઈસમ ઝડપાયો. પારડીના કલસર 2 માઇલ પાસે વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે દારૂ ભરેલ રિક્ષા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. કલસર 2 માઇલ ચાર રસ્તા નજીક રિક્ષા નંબર GJ 15 YY 0102 ને પોલીસે રોકી તપાસ કરતા દારૂના પાઉચ નંગ 249, જેની કિંમત રૂપિયા 28,650નો જથ્થો ઝડપી પાડ્યો હતો અને રિક્ષા ચાલક મયુર ઉર્ફે મોન્ટુ ઠાકોરભાઈ પટેલ, રહેવાસી ઉમરસાડી, દેસાઈવાડ, તાલુકો પારડીને ઝડપી પાડ્યો હતો. અને આ દારૂ ભરેલ રિક્ષા ભૂપેન્દ્ર ઉર્ફે લાલુ મહેશભાઈ પટેલ, રહેવાસી કિકલ્લા, તાલુકો પારડીએ મંગાવતા પોલીસે તેને વોન્ટેડ બતાવ્યો હતો અને રિક્ષા, મોબાઈલ, દારૂનો જથ્થો સહિત કુલ રૂપિયા 1.33 લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.